જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં.
અમે અહીંથી હટવાના નથી, અહીંથી કઈ બોડી કઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે.
ત્રણ મેના રોજ રાજકોટ શહેરમાં મોડેલિંગ ક્ષેત્રે કાર્યરત સત્તર વર્ષીય સગીરાએ અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. ત્યાર પછી પાંચમી મે દુષ્કર્મનો જેના પર આરોપ લાગ્યો છે, અમિત ખૂંટે રીબડા ગામમાં વૃક્ષ પર લટકીને જીવ ગુમાવ્યો. આ કેસની જ્યારે માહિતી મળી તો જયરાજસિંહ સાથે નામ જોડાયું, પણ હવે રીબડાના અનિરુદ્ધસિંહ અને એમના દીકરા રાજદીપસિંહ પર આરોપ લાગી રહ્યો છે. મૃતક યુવકની નોટ પણ સામે આવી છે. આ ઘટના જેવી જ બની, જયરાજસિંહ રીબડા પહોંચ્યા અને ગણેશ ગોંડલ રાજકોટ સિવિલ પહોંચ્યા પરિવારજનોને મળવા. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ત્રીજી મેના દિવસે રાજકોટ શહેરમાં મોડેલિંગના વ્યવસાય સાથે જોડાયેલી સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કરનાર યુવાને મળવા બોલાવી અને પછી કોઈ કેફી પીણું પીવડાવી કારમાં એના પર દુષ્કર્મ આચર્યું એવો આરોપ લગાવાયો. જેના પર આરોપ લાગ્યો એ યુવક એટલે અમિત ખૂંટ. આરોપ લાગ્યા ત્યારે એવું કહેવાયું હતું કે આ જયરાજસિંહનો માણસ છે અને એના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે. હવે જયરાજસિંહ રીબડા પહોંચ્યા હતા એમના પરિવારજનોને મળવા અને ત્યાર પછી ગણેશ ગોંડલ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, પરિવારજનોને મળ્યા હતા. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ગામમાં પાટીદાર સમાજના યુવક અમિત દામજી ખૂંટના મૃત્યુનો કેસ હવે ગરમાયો છે. પરિવારજનો અને પાટીદાર સમાજના અગ્રણીઓ એ બધા જ લોકો રીબડાના સ્થાનિક રાજકીય વર્ચસ્વ ધરાવતા વ્યક્તિઓ સામે ગંભીર આરોપો લગાવી રહ્યા છે અને તાત્કાલિક કાર્યવાહી એમની સામે કરવામાં આવે એવી માંગ પણ કરી રહ્યા છે. રાજકોટના રીબડામાં અમિત દામજીભાઈ ખૂંટ નામનો યુવક, જેના પરિવારજનોને મળવા માટે ગણેશ ગોંડલ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા હતા, એમની સાથે વાતચીત પણ કરી. આ ઘટના જે બની છે એની પાછળ રીબડાના અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ હવે સામે આવી રહ્યું છે. પરિજનોનું કહેવું છે કે ખાસ અમિતના જે કાકા છે જયંતિભાઈ ખૂંટ, એમનું કહેવું છે કે જ્યાં સુધી ફરિયાદ અનિરુદ્ધસિંહ અને રાજદીપ સામે નોંધાઈ છે એ પ્રમાણે ફરિયાદમાં નોંધાયેલા તમામ આરોપીઓની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ આ મૃતદેહને સ્વીકારશે નહીં. પાટીદાર અગ્રણી ગોવિંદ સગપરિયાએ અન્ય પાટીદાર અગ્રણીઓ જેવા કે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને મેહુલ બોઘરા સહિતની ટીમને મદદ માટે આવવા અપીલ પણ કરી છે. એમણે સમાજના આગેવાનોને રીબડાના ત્રાસમાંથી મુક્ત કરાવવા માટે આગળ આવવાનું પણ કહ્યું છે.
આપને એ જણાવી દઉં કે પરિવારજનો અને અગ્રણીઓના કહ્યા પ્રમાણે અમિત ખૂંટ પર હમણાં એક સત્તર વર્ષીય સગીરાએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો અને સગીરા આ આક્ષેપ સાથે રાજકોટ શહેરની જનાના હોસ્પિટલમાં દાખલ થઈ હતી. અમિતના કાકા જયંતિભાઈ ખૂંટ સહિતના પરિવારજનોનો સીધો આરોપ છે કે આખા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ દ્વારા એક કાવતરું રચવામાં આવ્યું છે, જેમાં અમિતને હની ટ્રેપમાં ફસાવીને હેરાન કરવામાં આવી રહ્યું છે. મૃતક અમિત દામજી ખૂંટના ભાઈ મનીષ દામજી ખૂંટે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ કેસને લઈને ચાર વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના દીકરા અનિરુદ્ધસિંહ જાડેજા, એમના પૌત્ર રાજદીપસિંહ જાડેજા અને ની બે મહિલાઓ સહિત કુલ ચાર વ્યક્તિઓ સામે અમિતને આપઘાત કરવા માટે દુષ્પ્રેરણા આપવા માટે ની જે કલમો છે એ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગણેશ ગોંડલ એ પરિવારજનોને મળ્યા હતા અને ત્યાર પછી અમિતના જે કાકા છે, એના પરિજનો છે, એમનું કહેવું છે કે જ્યાં સુધી ફરિયાદમાં નોંધાયેલા તમામ લોકોની ધરપકડ નહીં કરાય ત્યાં સુધી અમે મૃતદેહ નહીં સ્વીકારીએ. સાંભળીએ ત્યાંથી આવેલી પ્રતિક્રિયાઓને.
સમગ્ર મામલાનો જો મુદ્દો છે ને,
હવે અહીંયા કઈ જગ્યા હોવી
આ છોકરો સરસ ધંધો કરે છે, પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલા ખેતર વેચ્યું વાડી પર, એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવું હતું, તો એ સોદો થઈ ગયો, એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને એ ખેતરના આવવાના હતા. એને બદલે ત્યાં એ જે જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી ધમકી મારી કોઈ આ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે. અને એને એની એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે, કેટલા ખોટા ધંધા છે. એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલા એને ખાલી ફોન ઉપર નહીં ઓમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું. આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીવતો. આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય, એને કમિશન આપો તો જ વેચાય. હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી, રાજાશાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આટીમાં લઈને ગમે ને આ ધંધો કરે.
કોણ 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 આમાં?
હે ફરિયાદ અનુરૂપથી આમે
બીજા એમાં કોણ કોણ સામેલ?
એની સામે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે એ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે, બધાના નામમાં એને ચાર પાનાની એફઆઈઆર લખેલી છે. આ ઓલી ઓલી હું કહેવાય આપણે Suicide not,
Suicide note.
અમિતને કઈ પ્રકારનો ત્રાસ દેવામાં આવતો?
હા, એ બધું એને ડિટેલ વિગતથી લખેલું છે. કેટલા દી થયા એને આ ટોર્ચર કરતા હતા એની એને ટોટલ ચાર પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે, મને ક્યાં ક્યાં હેરાન કર્યો, શું શું કર્યું. એક નાનો છોકરો છે, સીધું સાદું ગામ છે, પણ આ એક આનો ધંધો જ એવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય. આ રીતે આખો આ પરિવારનો ધંધો છે.
બે હજાર બાર બે હજાર નો ખાર રાખીને એની ષડયંત્ર કર્યું છે.
ભેગું એ છે, બે હજાર બાવીસની ચૂંટણીનો મુદ્દો જે છે ને, ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ, એ મુદ્દો એમાં ભેગો છે.
સોહનભાઈ, પાટીદાર સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો છે. હવે તમારી મુખ્ય માંગ શું છે?
અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં, આ જે કાવતરું કરનારી છોકરીઓ, એ છોકરીનો બાપો જે ફરિયાદી છે, આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, અહીંથી કઈ બોડી કઈ લઈ જવાના નથી. અને એને બધાને પકડીને પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે.
પોપટભાઈ સોરઠિયાનો જે મર્ડર કેસ હતો, એની જે અનિરુદ્ધ કંઈક અરજી કરી હતી સજા માફી, એમાં અમિત ખૂંટે કઈ અરજી કરી હતી એના વિરુદ્ધમાં?
હા હા ના, એને એમાં કઈ કરી નથી.
છે છે કરેલી છે.
કદાચ કરેલી હોય તો મને ખબર નથી, કરેલી હોય કરેલી હોય તો ખબર નથી, પણ આ એનું રાખે કાંઈ.
એક જ મિનિટ, એમના કાકા આવતા રહ્યો તમે. એમના કાકા. એનો
પોપટભાઈને દગાથી માર્યા હતા એના બા આ
અને અહીંયા આગળ
એક જ એક મિનિટ, એક મિનિટ.
પોપટભાઈને અઠ્યાસી માં રાષ્ટ્ર ધ્વજાને લહેરાવી અને બેઠા, પાછળથી દગાથી પાંચ ગોળી એને માથામાં ઠોકી દીધી હતી. અને આ સિવાય એને એના બાપાએ એના બાપાએ એના બાપાએ સરપંચ હતો, એનું ખૂન કરીને પંચાયત લીધી. મહીપત દાનુભા કરીને છે, એનું એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો. આનો આ ત્રણ પેઢી થયા. આનું આ જ કામ છે, બીજું કોઈ કામ જ નથી. કેમ પડાવી લેવા પૈસા, કેમ ખાઈ જવું બધાનું, આ જ ધંધો છે. આ પણ બંને ભેગા જ છે, આમાં કોઈ જુદા નથી. રાજદીપસિંહને હીરો બનાવવાનું આ બધું કરે છે.
આ બાબતે જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં.
અમિતે કઈ તમને વાત કરી હતી આ ઘટના વિશે કે કોઈ એને ત્રાસ હતો એ વિશે કઈ વાત કરેલી?
ત્રાસ તો અમે ત્યાં, મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય, કાયમી મળતા જ હોય, બરોબર છે. અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો, હું એને ફોન કરતો. શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા. પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે, એ આમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપનો જ હાથ છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે.
તો આ સિવાય ઘટના સ્થળેથી અમિત ખૂંટે લખેલી અંતિમ નોટ પણ મળી છે, જેમાં એણે લખ્યું છે કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે, રાજદીપ ત્રાસ આપતો હતો, પૈસા આપીને ખોટી ફરિયાદ કરાવી હતી.
મૃતક અમિત ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હતો. એ એવું પણ લખે છે કે હું અનુભાના દબાણથી આ પગલું ભરું છું, રાજદીપના ત્રાસથી આ પગલું ભરું છું, હું જાઉં છું, મારી સાથે આ ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યું છે, આ ચાર છોકરી છે, એક બધું જે મીડિયામાં આવીને બોલે છે, આ બધાનું મોટું ગ્રુપ છે જેમાં અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ અને રાજદીપસિંહ, અનિરુદ્ધસિંહ બધા જ લોકો પૈસા લઈને મને ફસાવવા માંગતા હતા. મેં એમના પર હુમલાનો એક કેસ કરેલો છે અને આ બધાએ ભેગા મળીને મારી સાથે ફ્રોડ કર્યું છે. હું આ દુનિયા છોડીને જાઉં છું, હવે રીબડામાં જલસા કરો, અનુભા રાજદીપને કહેજો જય માતાજી, હવે તમને કોઈ નડવા નહીં આવે. અમિત ખૂંટ. આ એની અંતિમ નોટ છે, એમાં એમણે આ બધું લખ્યું છે. જ્યારે પણ આવી ઘટનાઓ બને છે ત્યારે કાયદો અને વ્યવસ્થા પર સ્વાભાવિકપણે સવાલો થાય છે. રાજનીતિમાં કે બીજા કોઈ આશયથી એકબીજા કરતાં વધારે સારું અને એકબીજા કરતાં ઉપર દેખાવાની આ રેસમાં કેટલાય લોકોનો જીવ લેવાય છે. પરિવારો વચ્ચેની લડાઈના કારણે કાયદો અને વ્યવસ્થાનું શાસન હોય એવો અહેસાસ નથી થતો શહેરમાં, અને છાશવારે આવી ઘટનાઓ સામે આવતી રહે છે. પોલીસ કહી રહી છે કે ફરિયાદ નોંધી છે, તપાસ ચાલુ છે, કામ કરી રહ્યા છીએ. જો ખરેખર રાજ્યની પોલીસ કામ કરતી હોય તો આ પ્રકારના શહેરોમાં આ પ્રકારની ઘટનાઓ, પરિવારો વચ્ચેની લડાઈઓ વારંવાર પ્રકાશમાં ન આવે. અપેક્ષા રાખીએ કે આ ઘટનામાં પણ સત્ય સામે આવશે. તમારું શું માનવું છે કહેજો કમેન્ટ કરીને. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.